જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. હવે આપણે વાત કરવાની છે દેવ આહિરની. આ દેવ આહીર ખાખી જારિયાના છે. એના વિડીયા પણ આપણે અમુક અમુક વિડીયા આવે, કોઈ બેન દીકરી વિશે બનાવે, ભાઈગા એ ભાઈગા એ જાય છે. એક તો કંઈક મંદિરનો ફોટો આવ્યો હતો કે આ મંદિરનો આપણે ઘંટવગડાથી કંઈક બીજો અવાજ આવે એમ. એટલે ભાઈ અંધશ્રદ્ધા ફેલાયા. તમે વિડીયા બનાવો, ખાસા વિડીયા બનાવો, એને કોઈ ના નથી. એવા પણ તમે ઊભા કરો, આ ભાઈ આમ લીંબુ રાખે, આમ લીંબુ નીકળે, ઓલે અહીંથી લીંબુ નીકળે. ભાઈ ચેનલ આપણે હાટું થઈને ખોટા વિડીયો ન બનાવાય. ભલે મારા આહિરનો દીકરો છે, હું આહિર છું, પણ ખોટા વિડીયા ન બનાવે. મને ઘણાના ફોન આવતા હોય, આયર દાયરાના ફોન આવે કે આવા વિડીયા તમે બનાવે તો તમે તો ચેનલવાળા છો, તો તમે કંઈ કહી ના શકો. એટલે મને તો મેં એને ફોને કર્યો હતો ત્યારે ભાઈ એમ કીધું હું દવા લઉં પાછો ફોન કરું. ભાઈ ફોન કાપી નાખ્યો મારો. તો પાછા કે 5-6 લાખ રૂપિયા હું આપું કોઈને લગ્ન કરવા હોય. ભાઈ એવી કોઈને આશા ન અપાય. આપણી પાસે શું છે આપણે ખબર છે, મને બધી ખબર છે ભાઈ શું છે. હો તમે આ વિડીયા બનાવો, પૈસા આટો બનાવો ને ખોટા, તો તમે પૈસા 5-6 લાખ દઈ શકો એમ. આવો અહીંયા, હાલો, બે દીકરીને લગ્ન કરવાના છે, આવી જાઓ, દઈ જાઓ, હાલો હાલો, બે દીકરીને લગ્ન કરવાના છે. તમે કહો ને કે લગ્નમાં બે દીકરીને લગ્ન કરવાના છે, એટલે ખોટી આવી વિડીયા ના બનાવો. રાતે તમે વિડીયા બનાવો લાઇટું કરીને કે જો ઓલા ભાઈગા એ મંદિરે આમ કરે છે, ઓલો મંદિરે ભાઈ દારૂ પીએ છે. ભાઈ મંદિરનું તમે વિડીયા નથી મૂકતા, કોકના ઊભા કરો કાંઈ બે તો મંદિરને છોડી દેવાય. મંદિરને આવું મંદિર ઉપર વિડીયો ન ઉતારે ખોટો એમ.
ગમે એનો ઓલો ભાઈ એક બીજો કોક છે, એને તમે વારંવાર કે અમને ભાઈ મળ્યા છે, ભાઈ મળ્યા છે. ભાઈ બધાને ખબર હોય, એકને એક ભાઈ હોય આ તમારો. એટલે ખોટી દવાઈઓ તમે સીંધો છો ને ખોટા. મને ઘણાના ફોન આવે કે ભાઈ મારે સિક્કા બદલાવવા, દેવાહીના નંબર આપો ને, દેવાહીના નંબર આપો ને. તો આવા ખોટા વિડીયા ન બનાવો ભાઈ. મેં કીધું આ ખોટા વિડીયા છે, આમાં કોઈ સિક્કાના પૈસા આપતા નથી, એટલે આ તમે ગુંગરા ન કરો લોકોને એમ. વિડીયા બનાવો, હારા બનાવો, કોઈ એડવર્ટાઈઝના વિડીયા બનાવો. અમારે આંબામાં પગાર રાખવો, આંબા છે, અમારે મજૂર નથી મળતા, મારે ડ્રાઈવર રાખવો છે. ભાઈ એવા તમે જાહો દલાલી નથી હો. તમે આજ ડ્રાઈવર રાખ્યો હોય કે જાહો દલાલી તમે નથી. તમારી ડિટેલ આખી અમારી પાસે પડી છે ભાઈ, આખી ડિટેલ પડી. એટલે હવે ખોટા વિડીયા ન બનાવો, નકર તમારી ડિટેલ હું પાછો વિડીયા મૂકતો જાય. ખોટા વિડીયા ન બનાવો એમ, બરોબર? 5 લાખ રૂપિયા કોઈને દીકરીને લગ્ન કરવા હોય તો 5 લાખ રૂપિયા આપું, 100 લાખ રૂપિયા આપું, આ ભાઈ ધક્કો ખાધો છે, આ ભાઈને હું આપું છું, એવો કોઈને લાલચમાં ન નાખો. કોઈ ગરીબ માણસ હોય, તમારા નંબર ગોતે અહીંયા તમારા ધક્કા ખાય, તમને અહીંયા મળતા નથી પાછા. તમે અહીંયા કંઈ, તમે અહીંયા કંઈ મળો છો? નથી મળતા. તો આવું ન કરો, હાસા વિડીયા બનાવો, એમાં કોઈ મારી ના નથી. હું એ વિડીયા બનાવું છું, પણ મારા હાસા વિડીયા હોય, મારા ખોટા વિડીયા ન હોય ને મને આવડે બનાવતા, નથી આવડતો નહીં, તમારાથી જાજા બનાવી શકું. એ ભાઈ ચેનલ હાલવી હોય તો હાલે, ન હાલે કઈ ચેનલ ઉપર લોટલા નથી કોઈના. એટલે ભાઈ આ દેવ આહીર ખાખી જારિયાના છે, તો ભાઈ આવી રીતે વિડીયા બનાવે છે. બનાવો, સારા વિડીયા બનાવો, પણ આવા ખરાબ વિડીયા ન બનાવતા હવે, નકર હું તમારું પ્રૂફ સાથે પાછું ગોતવાની કોશિશ કરીને ડિટેલ, તો તમે ઉઘાડા પડી જશો ભાઈ. તો પાછળ એનું કોલ રેકોર્ડિંગ છે, સાંભળો હું કહીએ ભાઈ. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
હા
મેરણભાઈ આહિર બોલો.
હા હા બોલો.
થોડુંક એસી નું હતું, હા, શું છે 23 આવે?
એસી નું હોય ને ભાઈ, 2-3 એસી કે 10 એસી એવી રીતે વેચતા હોય, જાજા ન હોય, જાહેરાત કરવા હાટુ, સમજી ગયા?
મારે 7-8 ફીટ કરવાના હતા, મેં કીધું.
એટલા બધા ન હોય, થોડાક જ જાહેરાત કરતા. કેમ જીઓ વાળા કાર્ડ કાઢે થોડાક દીધે નવું ફ્રી નેટ,
પછી ઓલા સિક્કાનું,
જાજા નો દે કંપની વાળા, હું તમને કહું ને,
પછી ઓલા સિક્કાનું
સિક્કાનું ખોટું હોય, અડધું સાચું ને અડધું ખોટું, એને 10 લાખ કોઈ નો દે ભાઈ.
આ વિડીયા આવે દેવભાઈ, અમુક અમુક મને પ્રશ્ન આવે ને, હું આયર છું, તમે આયર છો, એટલે મને કહેતા કે દેવભાઈ તમે કયો ને કે અમુક ખોટા વિડીયા બને બેનો દીકરી નથી એવું.
હા હા હા, એવું ન હોય. આમાં શું હોય કે ટૂંકમાં અમને કંપની વાળા જાહેરાત દેતા હોય, સમજ્યા વાત?
એ જાહેરાત આવતી હોય, પણ આ બેનો દીકરીઓ ઓલા ગાડીમાંથી લઈ જાય ને ભાઈ રાતે એ રીતે ખોટું જ કહેવાય ને દેવભાઈ, ન કહેવાય?
હોય. હા, ના ના, એવા બંધ કરી દીધા ને તો તઈને જ બનાવ્યા હતા ભાઈ.
હા, પછી આપણે આજ મેં ઓલો જોયો તો આપણે કારો પહેરેલો ડંકોરીમાંથી વગાડેનો અવાજ આવે, આ અંધશ્રદ્ધા ફેલાય એમ. હું એ ચેનલ લખાવું છું એટલે મને અમુક પ્રશ્ન કરે છે.
એ તો બરોબર. ક્યાં ગામથી બોલો ભાઈ?
હું તમારા નજીક જ છું, ભણવા તાલુકામાંથી,
હા હા,
એટલે મારે ચેનલ ચાલુ છે નંદાણીયા મેરામણ આહિર, નંદાણીયા મેરામણ.
બરાબર. કેટલા સબસ્ક્રાઈબર તમારે?
મેં તો હમણાં ચાલુ કરી ભાઈ, 1.5 મહિનો થયો, મારે 2000 માનથી હજી તો.
હા, ભાણવડ બાજુ ઘણા મિત્ર વેજોભાઈ શીબરી ઓલો બનાવે એ.
હા,
હા,
એટલે મેં તમને મેસેજ નાખ્યો હતો રવિવાર નંબરમાંથી,
પણ મેસેજ તો એમાં એવું છે ભાઈ, બહુ જાજા પડ્યા, 1.5 લાખ પડ્યા. કોને યાર વાત ફોનમાં કોઈને નથી કરતો.
એટલે મને જ પાછા અમુક આપણા.
તમારો ઉપડી ગયો છે, વળી નવરો હતો ને, નકર ફોને કોઈને નથી ઉપાડી શકતા, એટલા ફોન આવતા હોય જાતા હોય, આખો દી કેમ વાત કરવી બધા?
ના, એ તો સાચું છે, પણ મારી પાસે નંબર છે, હું કોઈ નંબર દેતો નથી તમારા. પણ અમુક આપણા એના ફોન આવે ને એટલે એમ કે મેરા પર એક વિડીયો બનાવવો ને એ વિશે.
હા હા,
મેં કીધું ભાઈ એકદમ મારે વાત નથી થઈ. અમુક
હું તમે તમારી વાત સાચી છે મેરામણભાઈ, પણ બધાયથી બધાય આખા ગુજરાતના ટોપ યુટ્યુબર લિસ્ટમાં નામ આવે અમારું. બધા એટલે બધા ક્રિએટરથી વધારે અમારા વિડીયો જોવે છે. પબ્લિકને ગમે છે જ આવું.
એમાં વિડીયો એમાં જોઈ કે હાલે નહીં, ખોટું હે ને, ખોટું લાંબુ ના હાલે, સમજી ગયા?
હાલે છે, 2-3 વર્ષથી હાલે, એવું નથી.
હા હા, પણ આજે ઓલા આપણે છોકરીઓના જે આપણે એડવર્ટાઈઝ મૂકીને માથે ઉડાડીને આપણે ઊભા કરી કોકને, તો એ ખરાબી લેખાય.
તમારી વાત સાચી, તમારી જગ્યાએ. એ તો કોમેડી વિડીયો હોય ટૂંકમાં, માણસને મજા, એ માણસને ખબર જ હોય કે ખોટું છે, તોય માણસને મજા આવે, તોય જોતા હોય ને તોય દાંત કાઢે અમારે, તોય અમને મજા આવે.
હમ હા, એટલે
માણસનું મગજ ફ્રેશ થાય. અમે ક્યાં કોઈ રૂપિયો લેતા જ નથી કે.
અરે હું એક કેવા હારું ફોન કર્યો ખબર, તું મારા આહિરનો દીકરો છો ને, એટલે મારી જો કંઈક મીડિયા ભૂલ આવે ને તમે મને ફોન કરી શકો, એવું ન હોય.
હા હા, એ તો 100% તમારી વાત, તમે જગ્યાએ તમે સાચા જ છો. પણ ટૂંકમાં અમુક વિડીયો એવા હોય ને કે માણસને કોમેડી થાય, મજા આવે કે આ તો જો આ શું કરશે હવે, એટલે એમાં માણસને મનોરંજન મળે, દાંત કાઢે, બસ એ આપણી સાચી પૈસા.
હમ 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 તો તમે આ સિક્કાનું મને કીધું ને, લાલપુર તાલુકામાંથી મને કેટલા ફોન આવે ખબર છે? શું કીધું ખબર? એના નંબર મને ગોતી દ્યો ને, અમારા સિક્કા પીડ્યા.
હા,
મેં કીધું ભાઈ એ વસ્તુ ખોટી છે, તમે રેવા દ્યો.
એમાં એવું થયું કે ઓલો કેતનભાઈજી છે ને આપણા આયરના ભાઈ, એમાં એને 56, એ તો સાચું છે, 56,000માં એની એક નોટ વેચી, સમજી ગયા?
હમ હા
તો મને હાંજે ભેગા થઈ મારા દોસ્તાર જૂનો, મને કે 56,000 રૂપિયા આવ્યા એક નોટના, હું કોઈ દી ના હોય કે આર્યા જોઈ લ્યો.
મેં કીધું 56,000 એક નોટ નાખી કે હા 786 વાળી. હું ક્યાં કે રાજકોટ.
હા.
એટલે બીજે દી મને યાદ આવ્યું કે આનો એક વિડીયો બનાવ્યો હતો, તો મેં એનો પહેલો વિડીયો બનાવ્યો.
હા.
તો એમાં 10 મિલિયન 1 કરોડ જેટલા વ્યુઅર્સ છે.
હા.
મેં કીધું, કેતન તારો વિડીયો તો બહુ વાયરલ ભાઈ, મેં કીધું બહુ વાયરલ થયો. તો એ બીજો બનાવ્યો તો બીજો વાયરલ થયો. એટલે પબ્લિકને માંડ્યું ગમવા. પછી મીંડા બધાને મજા આવવા. પછી અમુક માણસો છે ને હિન્દી વાળા, એમાં વિડીયો આમ કહીએ અને જાણકારી આપી કે ભાઈ હિન્દી વાળા જે છે ને એ લોકો એ આવી રીતે વિડીયો મૂકે હિન્દીમાં, ને તમને એમ કે 1700 રૂપિયા મોકલો.
હા, એટલે એ થાય.
એટલે અમે બધાને એવી જાણકારી આપી કે તમે ફ્રોડમાં ક્યાંય આવતા નહીં, એવું શિખામણ આપ્યો માણસને.
હા, એટલે અમે લાલપુરથી ફોન આવ્યા ને કે ભાઈ દેવાભાઈ નંબર આપો, એટલે નંબર તો મારી પાસે હતા તમારા, પણ હું આપું ને વાયરલ ન કરાય ને તમારા પર્સનલ નંબર મારાથી અમુક વાયરલ. હા, હાલો,
હું દવા લઈ લઉં, મેડિકલ આવ્યો હું ભાઈ, થોડીક વારમાં ફોન કરો ને. હો,
કઈ વાંધો નહીં, હાલો.